Surendranagar જિલ્લો જ્યાં બિસ્માર રસ્તાઓથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વઢવાણ, મૂળી અને પાટડી તાલુકાના અનેક ગામમાં બિસ્માર રસ્તાઓથી ગ્રામજનો પરેશાન છે. વઢવાણ તાલુકાના દસથી વધુ ગામના રસ્તા પર ખાડા જ ખાડા છે. છ વર્ષ પહેલા રતનપરથી માળોદ સુધી ડામર રોડ ચાર કરોડના ખર્ચે બનાવાયો, જે વરસાદ પછી ધોવાઈ ગયો. બીજી તરફ મૂળી તાલુકાના અને પાટડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રોડ રસ્તાની આવી જ સ્થિતિ છે. અહીંથી પસાર થતા લોકોને અકસ્માતનો ડર લાગે છે. વરસાદમાં ખાડામાં પાણી ભરાઈ જાય છે અને આ ખાડા મોતના ખાડા સમાન બની જાય છે. ગામ લોકોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ જ કામગીરી ન થતા પ્રશાસનની સામે લોકોમાં રોષ છે.
બધા જે ગામડા આવતા હોય, ગામડાની અંદર ઘણા ટાઈમથી રસ્તાની લોકોએ માંગણી કરેલી છે અને રસ્તા બનાવવાની માંગણી કરેલી છે. આ રસ્તાની અંદર ત્યાં ઘણા ટાઈમથી લોકોએ માંગણી કરી છે કે ભાઈ, આ રસ્તા પ્રી મોન્સૂનના કારણે ખાડા પડી ગયા હોય અને રિપેરિંગ કરવાના હોય, તો જે તે પંચાયત કે જેને લાગતો વળગતો એ કોઈ ખાડા નથી પૂરતા. એવી રીતે શહેરની અંદર પણ હાલમાં સુરેન્દ્રનગર શહેરમાં પણ એટલા બધા ખાડા પડ્યા છે, જ્યાં કોઈ ખાડા એક વસ્તુ એવી નથી, એક રોડ એવો ન હોય કે તમે પંદર ફૂટ હાલો ને એક ખાડો ન આવે.
સુરેન્દ્રનગર જિલ્લાના જે સિટીને હાઈવે જે રસ્તા છે સુરેન્દ્રનગરને જોડતા, મતલબ કે શહેરમાં જવા માટેના જે રસ્તા છે, એ રસ્તાઓની હાલત કંડમ થઈ ગઈ છે, એકદમ બેસુમ બિસ્માર, મોટા મોટા ખાડા પડી ગયા છે. એમાં ખાસ કરીને ઇમરજન્સીમાં કોઈ બીમાર દર્દીને સિટીમાં લઈ જવા માટે તકલીફ પડે.
ત્યાં જવા માટે રસ્તાઓ તદ્દન બિસ્માર હાલતમાં છે. વઢવાણ તાલુકાના આમ જોવા જઈએ તો તમામ ગામોમાં રસ્તાઓ એટલા ખરાબ છે કે લોકોને સુરેન્દ્રનગર શહેરમાં આવવું હોય ખરીદી કરવા માટે કે કોઈ પણ કામ અર્થે, તો એને ખૂબ બિસ્માર રસ્તા ઉપરથી પસાર થઈને આવવું પડે છે.